નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં જણાવીશ ટુ વ્હીલર વીમો એટલે કે બાઇક insurance થર્ડ પાર્ટી માત્ર ₹843માં આપણા મોબાઈલમાંથી 2 મિનિટમાં જ કઈ રીતના પોલિસી ડાઉનલોડ કરવી, સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં જણાવીશ. વિડીયો શરૂ કરવું એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જે લિંક આપેલી છે, જો આ ટાઇટલમાંથી ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન બોક્સ વિડીયોનું ખુલી જશે. જો નીચે લખેલું છે બાઇક વીમો લિંક, તો તેની ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, ડાયરેક્ટ આવો ઇન્ટરફેસ જોવા મળશે તમને. અહીંયા આપણે બાઇકનો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે. રજિસ્ટ્રેશન નંબર એન્ટર કર્યા બાદ વ્યૂ પ્રાઇસ પર ક્લિક કરવાનું છે. જો તમે 90 દિવસથી વધારે ન થયો, તમારી પોલિસી એક્સપાયર થઈ ગઈ એને, તો ડાયરેક્ટ તમારી બાઇકની ડિટેલ અહીં શો થશે અને નીચે ડાયરેક્ટ પૈસા તમને દેખાશે. જો કોમ્પ્રિહેન્સિવ પ્લાન અને થર્ડ પાર્ટી insurance એવી રીતના તમને જોવા મળશે. પરંતુ જો આપણી પોલિસી જૂની એક્સપાયર થઈ ગઈ અને ઝાઝો એવો ટાઈમ થઈ ગયો હોય તો તમને આવું જોવા નહીં મળે ડાયરેક્ટ. તો અહીંયા જો બાઇક નંબર નાખશું અને વ્યૂ પ્રાઇઝ પર ક્લિક કરશું એટલે થોડીક પ્રોસેસ લેશે અને આવી રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણે ડિટેલ નાખવાની થશે, સિલેક્ટ બ્રાન્ડ અને મોડેલ, તો એ આરસી બુકમાં લખેલું જ હોય છે. તમે અહીં સર્ચ your bike પર ક્લિક કરી અને સર્ચ કરી શકો છો. આપણે સર્ચ કરી લેવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન યર એ પણ આપણી આરસી બુકમાં લખેલું હોય છે. પોલિસી ક્યારે એક્સપાયર થઈ છે તે અહીંયા 90 દિવસથી વધારે થઈ છે, તો અહીંયા ટીક કરી અને વ્યૂ પ્રાઇસ પર ક્લિક કરશો એટલે આવી રીતનો પાછો તમને ઇન્ટરફેસ જોવા મળશે. નેક્સ્ટ મિત્રો, તમારે કેટલા વર્ષ માટે પોલિસી લેવી છે, 1 વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષ, એ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ જો અહીં થર્ડ પાર્ટી પ્લાન એવું લખેલું છે ₹714 અને જીએસટી, તો અહીં કન્ટિન્યુ પર ક્લિક કરશો થર્ડ પાર્ટી કરીને. જો તમારે પર્સનલ એક્સિડન્ટ કવર 15 લાખનું લેવું હોય તો 350 એડ થઈ જશે એમાં કરવો હોય તો. બાકી ખાલી થર્ડ પાર્ટી લેવો હોય તો ₹714 જે લખેલા છે એની બાજુમાં કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે પૂરું નામ લખી દેવાનું છે આરસી બુક પ્રમાણે, ઈમેલ આઈડી લખવાનું છે, મોબાઈલ નંબર અને એક પિનકોડ લખી દેવાનો છે. ત્યારબાદ મિત્રો કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. એ મિત્રો આવી ડિટેલ જોવા મળશે. હવે જીએસટી સહિત જો ₹843 પે નાવ પર ક્લિક કરવાનું છે. જેવું જ પે નાવ પર ક્લિક કરશો એટલે જો Google Pay, PhonePe, net banking, Paytm, UPI પર ઓપ્શન પસંદ કરશો તો ફોનપે, ગૂગલ પે જોવા મળશે. આપણે ગૂગલ પેથી પેમેન્ટ કરવું છે. પે નાવ પર ક્લિક કરશું એટલે ઓટોમેટિક સીધી ગૂગલની એપ્લિકેશન, ગૂગલ પેની એપ્લિકેશન મોબાઈલમાં ખુલી જશે. એમાં ડાયરેક્ટ પેમેન્ટનું સામે પોપઅપ હશે, પેમેન્ટ કરશો એટલે તમે ડાયરેક્ટ પાછા આ પેજ પર વહી આવશો. હવે જો પેમેન્ટ કમ્પ્લીટેડ એવું લખેલું આવશે. ત્યારબાદ નેક્સ્ટ કમ્પ્લીટ કેવાયસી, નીચે જો સ્ટાર્ટ કેવાયસી પર ક્લિક કરશું એટલે મિત્રો, આપણે કેવાયસી કરવાની થશે. આમાં કેવાયસીમાં ખાલી આપણે એક પાન નંબર આપવાનો છે, પાન કાર્ડનો નંબર અને એક આધાર કાર્ડ આગળ પાછળ અપલોડ કરવાનું થાય છે. તો મિત્રો, સ્ટાર્ટ કેવાયસી પર ક્લિક કરવાનું છે. જેવું સ્ટાર્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા ફૂલ નેમ, આધાર કાર્ડ પ્રમાણે આપણું નામ એન્ટર કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો કરશો એટલે અહીંયા પાન કાર્ડ નંબર અને તમારે બર્થ ડેટ એન્ટર કરી દેવાની છે, પાન કાર્ડનો નંબર. ત્યારબાદ પ્રોસેસ પર ક્લિક કરવાની છે. પ્રોસેસ પર ક્લિક કરશો એટલે અપલોડ ડોક્યુમેન્ટનું ઓપ્શન આવશે. તમે આધાર card, driving licence, voter ID કોઈ પણ અપલોડ કરી શકો છો. આપણે આધાર કાર્ડ જ અપલોડ કરવાનું. આધાર કાર્ડ પર ક્લિક કરશું. નેક્સ્ટ જો કેપ્ચર ફોટો, ફોટો પાડવાનું કહેશે. ફોટો પણ પાડી શકો અને ગેલેરીમાંથી પણ તમે અપલોડ કરી શકો છો. આપણે ફ્રન્ટ સાઈડ અપલોડ કરી લીધી છે. જેવું જ અપલોડ કરશો એટલે જો આ બેક સાઈડ લખેલું છે, આધાર કાર્ડ બેક સાઈડ કેપ્ચર, તો પાછળની સાઈડનો ફોટો તમારે અપલોડ કરી દેવાનો છે. આપણે ગેલેરીમાંથી લઈ અને પાછળની સાઈડનો અપલોડ કરી દીધો. નેક્સ્ટ મિત્રો, ઓલમોસ્ટ ડન એવું લખેલું હશે. અહીંયા આપણે ડેટ ઓફ બર્થ નાખવાની છે અને નીચે ફાધરનું નામ નાખવાનું છે અને સરનેમ નાખવાની છે. ત્યારબાદ ફાધરનું નામ અને સરનેમ નાખી અને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ સબમિટ કરશો એટલે કેવાયસી વેરીફાઈડ એવું લખેલું આવશે સક્સેસફુલી. અને નેક્સ્ટ મિત્રો, જો આ ત્રણે ત્રણ આવી જશે, પેમેન્ટ કમ્પ્લીટ, કેવાયસી કમ્પ્લીટ અને પોલિસી ઇસ્યુડ. મિત્રો, આ પોલિસી તમે ડાઉનલોડ તમે 2 જ મિનિટમાં કરી શકો છો. નેક્સ્ટ ગમે ત્યારે તમે પાછી આમાં એન્ટર કરશો તમારો ગાડીનો નંબર, એટલે તમારે કોઈ કેવાયસી કરવાની જરૂર રહેશે નહીં. ખાલી તમારે પેમેન્ટ જ કરવાનું થશે. જો પેમેન્ટ કમ્પ્લીટ અને પોલિસી ઇસ્યુ, બે જ વસ્તુ ખાલી આવશે. નેક્સ્ટ ગમે એ તમે ગાડીનો કરશો ને વીમો. તો મિત્રો, હવે શું કરવાનું છે કે તમે મિત્રો, તમારા વોટ્સઅપમાં પણ પોલિસી પીડીએફ સ્વરૂપે મોકલી દેવામાં આવશે. જીમેલમાં પણ તમે જે ઈમેલ આઈડી નાખ્યું હોય છે એમાં પણ આવી રીતનું એકો તરફથી 2 જ મિનિટમાં તમને પોલિસી આવી રીતના પીડીએફ તરીકે મળી જશે. અહીંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને એની પ્રિન્ટ કાઢી લેવાની છે. નેક્સ્ટ મિત્રો, નેક્સ્ટ યરમાં તમે જ્યારે તમારો આ જ પ્રોસેસ કરશો ત્યારે કેવાયસી કરવાની જરૂર નહીં પડે, ખાલી તમારે પેમેન્ટ જ કરવાનું રહેશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you.